surat શહેરમાં ગ્રીન કવર વધારવાના આયોજન વચ્ચે અડાજણ આનંદ મહાલ રોડ પર આશરે 150થી વધુ હેવી ટ્રિમિંગ કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. ઘટાદાર વૃક્ષોની બુઠ્ઠા કરી દેવાયા હતા. ડાળીઓ પર વેતરી નાખતા પક્ષીઓના માળિયા પણ જમીન દોસ્ત થયા હતા. પાલિકાની આ કામગીરી સામે તપાસની પણ માંગ ઉઠી હતી.
સુરતના અડાજણ આનંદ મહલ રોડના સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેશ પટેલે કરેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે અડાજણ હની પાર્કથી પ્રાઇમ આર્કેડ સુધીના વિસ્તારમાં ડિવાઈડરમાં રોપાયેલા વૃક્ષોનું લાંબા સમયથી જતન કરાઈ રહ્યું છે. વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા હતા. સમયથી જતન કરાઈ રહ્યું છે. જવાબદારોએ ટ્રીમિંગ કરાયેલા કપાસના વૃક્ષો ઉનાળામાં વિસ્તારમાં રજકણો ફેલાવતા હોવાથી ટ્રીમિંગ કરાયાની કેફિયત કરી હતી.
અહીંયા આપણે અત્યારે આનંદમહલ રોડ પર ઊભા છીએ, પ્રાઇમ માર્કેટની નજીકમાં, અને ગાર્ડન ખાતાએ પોતાની બિનકાળજીના કારણે વાવેલા વૃક્ષોનું અત્યારે હેવી ટ્રીમિંગ કરી નાખ્યું છે. હવે હેવી ટ્રીમિંગ એટલું કર્યું ઉનાળાના સમયમાં કે એ આજે પ્રજાના સ્વાસ્થ્ય સાથે અને ઓક્સિજન જ્યારે જરૂર છે લોકોને અને ગરમીમાં જેના છાંયડાની જરૂર છે, એ ઝાડોનું આજે નિકંદન 100થી 150 જેવા ઝાડોનું હેવી ટ્રીમિંગ કર્યું છે. પૂછવામાં આવ્યું તો એમની રજો ઉડે છે. તો રજો ઉડે વૃક્ષો વાવો શું કામ છે? બંધ કરો ને હવે આ બધું. લોકોના સ્વાસ્થ્ય અને એને લોકોને પર્યાવરણની જાળવણી માટેના કામો કરો. તમારી જવાબદારી છે. તમને પ્રજાના પૈસાથી લાખો રૂપિયાનો પગાર મળે છે, એની પર તમે ધ્યાન આપો અને સારા વૃક્ષો વાવવાનો અભિગમ અપનાવો.
કેટલા ઝાડ છે અંદાજે?
100થી 150 ઝાડો છે. અડધો કિલોમીટરના એરિયાના ઝાડો કાપી નાખ્યા છે.
તમે કોઈ રજૂઆત કરી?
અમે ગાર્ડન ખાતાને રજૂઆત કરી તો કે રજો ઉડે છે એટલે અમે કાપી નાખ્યા છે.
કમિશનર રજૂઆત નહીં કરી?
કમિશનરે બી હવે હું રજૂઆત કરવાનો છું.
જેથી રહીશો વૃક્ષો રોપ્યા તે વખતે કપાસની રજકણું સમસ્યા નોતરશે તે અંગેનું જ્ઞાન પાલિકાને કેમ ન હતું તેવો પ્રશ્નો ઊભા થાય છે. વધુમાં રહીશોએ કહ્યું કે કોનાકાર્પસ વૃક્ષોનું પણ છેદન શરૂ કર્યું છે. Bureau report, Hind TV news, Surat.